ઉમરગામમાં શિરડી સાંઈબાબા મંદિરના પટાંગણ સુધી સાત દિવસીય પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ઉમરગામ તાલુકાના કરજ ગામ અને કનાડુ ગામ દ્વારા શિરડી સાંઈબાબા મંદિરના પટાંગણ સુધી સાત દિવસીય પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વ સરપંચ કમલેશ ધોળી અને તેમના સહયોગીઓ દ્વારા આ શિરડી સાંઈબાબા મંદિરના પટાંગણ સુધી પદયાત્રાનું આયોજન કરાયું છે. ગત રાત્રે કનાડુથી સાંઈ પાલખીની વિધિવત પૂજા અર્ચના કરી પાલખીની શરૂઆત કરી કરજ ગામના પૂર્વ સરપંચ કમલેશ ધોળીના ઘરે ઉતારો આપવામાં આવ્યો હતો. વિધિવત સંધ્યા પૂજા અર્ચના કરી ગામને દર્શનનો લાભ અપાયો હતો. ત્યારબાદ મહાપ્રસાદનો લાભ ભક્તજનોને આપી ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર, સરીગામના સામાજિક કાર્યકર મનીષ રાય, કરજ ગામના પૂર્વ સરપંચ કમલેશ ધોળી સહિત મોટી સંખ્યામાં સાંઈ ભક્તો પદયાત્રામાં જોડાયા હતા. આ પદયાત્રામાં ગામની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ભક્તો નવમી તારીખના રોજ દર્શન કરી પરત પાછા ફરશે. પૂર્વ સરપંચ કમલેશ ધોળીએ ગામના અગ્રણી અને યાત્રામાં આવેલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
દર વર્ષની જેમ જાન્યુઆરી મહિનામાં આ વર્ષે પણ બે હજાર ચોવીસમાં અમે શિરડીની શોભાયાત્રા, પદયાત્રા રાખવામાં આવેલી. આજરોજ મારા ઘરેથી આજે મોટી સંખ્યામાં મારા કરજ ગામના ભાઈઓ, કનાડુના ભાઈઓ બધા પદ પદયાત્રામાં જોડાયા અને ઉમરગામના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ અને ઉદ્યોગપતિ મનીષ રાય ઉર્ફે બાલારાય પણ જોડાયા હતા. બધા દર્શન ભાવિ ભક્તો આજે પદયાત્રામાં જોડાઈ. સાત દિવસની પદયાત્રા છે. આઠ તારીખે શિરડી પહોંચશે અને નવ તારીખે સવારે દર્શન કરી પરત પાછા ફરશે ને ખૂબ મોટી સંખ્યામાં અમારી ઘરે પહોંચ્યા અને પદયાત્રામાં જોડાયા તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું એમનો.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.